બે હજાર રૂપિયા, આ પંદરસો રૂપિયા, અઢારસો રૂપિયા, ત્રણ હજાર રૂપિયા.
આ ચાર હજાર, આ પાંચ હજાર. બાકી અલંગના કોકડા પણ મળે છે, પચાસ રૂપિયા કહે છે. આ રીતના મિત્રો કોટના છે ને દોઢસો રૂપિયા છે, ચારસો પચાસ રૂપિયા ભાવ છે. બાકી તો બધાનો અલગ અલગ ભાવ છે. આ ત્રણ જણાનો તે અઢારસો રૂપિયા કિંમત છે અને અડતાલીસોના બે સોફા છે. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાવનગરની રવિવારી માર્કેટની અંદર. અહીંયા તમને ઘણી બધી અલગ અલગ વસ્તુઓ જે ઓછા ભાવે મળી રહી છે. સેકન્ડ વસ્તુ અત્યારે તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, કબાટ મળી રહ્યા છે. એમ અહીંયા ઘણી બધી અલગ જે વસ્તુઓનો ખજાનો છે તે આપણે વિડીયો દ્વારા નિહાળવાના છીએ. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કર્યા વગર જતા નહીં. આગળ આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જો ઘણી બધી વસ્તુઓ, પાના પકડ, પેચા, જે લોખંડની વસ્તુઓ આ જગ્યા ઉપર મળે છે. ભાઈ
એટલે હવે આવો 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 આવે ને પૈસા પાછા બરાબર.
ભાઈ આના શું છે?
હળવા આવે પાવડા એસી એસી રૂપિયા, નેવું રૂપિયા, અલગ અલગ નંગ ઉપર આવે.
વજન ઉપર હોય કે ભાવ નંગ ઉપર આવે? બરાબર છે. આ પાનાના ને એના
વીસ રૂપિયા એકસો ત્રીસ સુધીના પાના,
વીસ રૂપિયાથી લઈને એકસો ત્રીસ રૂપિયાના પાના આ જગ્યા ઉપર તમને મળી રહે. અહીંયા મિત્રો જે આ રવિવારીમાં સાયકલો રાખેલી છે એની કિંમત આપણે જાણીએ. શું છે કિંમત?
આ બે હજાર રૂપિયા, આ પંદરસો રૂપિયા, અઢારસો રૂપિયા, ત્રણ હજાર રૂપિયા. આવો એટલે વેજબી થઈ જાય.
બરાબર છે.
આવો ને એટલે વેજબી થઈ જાય તમને. તમ જો આમે બીજી પડી નાની મોટી બધી.
હવે મિત્રો આપણે આગળ જોઈને જોઈએ. આ જે ખાલી તમને કહેવા માટેનો ભાવ છે, બાકી તમે અહીંયા આવો ને તો હા ઓછા ભાવે મળી જાય. અંદાજિત હજાર રૂપિયાની આજુબાજુ તમને સાયકલ એ મળી જાય. અહીંયા નાના બાળકો માટે પણ સાયકલો મળે છે. હવે આપણે આગળ જોઈએ તો અહીંયા પણ ઘણી બધી વસ્તુઓ જે અત્યારે હાલ વેચાઈ રહી છે. ઘોડો વેચાઈ રહ્યો છે. બાકી તો જો મને નહીં ખબર પડતી કઈ કઈ વસ્તુઓ, સાયકલથી માંડી નાના નાના બાળકો માટેની તમામે તમામ વસ્તુઓ આ જગ્યા ઉપર મળે છે.
આ સોળસો રૂપિયા આવો એટલે વેચવી થઈ જાય.
અઢારસો રૂપિયા, સોળસો રૂપિયા આવો ને નાના બાળકો માટેના અગિયારસો અગિયારસો રૂપિયા.
અગિયારસો અગિયારસો.
ના ના હવે બાકી એટલું એટલું તો આપણે બતાવીએ, ઘણો ઘણો છે. બાકી આ આ શું છે શેઠ? પતંગ. પતંગની શું કિંમત છે? પચાસ રૂપિયાનું કોકડું. અઢી વાળીઓ આવે કે અલંગના છે? ભાઈ અલંગના કોકડા પણ મળે છે, પચાસ રૂપિયા કહે છે. હવે એમાં કાંઈ નક્કી ન હોય કેટલા કેટલા વાળીએ. બાકી આ દોરીમાં બધાનો અલગ અલગ શું ભાવ છે અમને અંદાજિત?
બસો રૂપિયા અલગ અલગ આવે.
આમ કયો તો ખરી કે આના બસો રૂપિયા છે કે આના હો છે,
બસો વાળી, ત્રણસો વાળી, બધી અલગ અલગ છે.
ઠીક એવું છે. આ બધો અલંગનો, આ બધો અલંગનો માલ છે ભાઈ. અને બધા લોકો છે ને અત્યારે ખીહર આવી છે એટલે કોકડા લેવા માટે આવ્યા છે. કેમ લાગ્યો ભાઈ?
સારું તો છે, પણ રીલ પાવા વાળા પછી એમ પાઈ દે કે નહીં પાઈ દે ખબર
નહીં નહીં પાય તો દે, પણ આપણે રિસ્ક કહેવાય ને, કારણ કે ખીહર એકવાર આવે તો આપણે કાંઈ વારા ઘડીએ કોકડા પાવાના નથી. પણ ટૂંકમાં પચાસ રૂપિયામાં સારું કહેવાય એમ, પચાસ રૂપિયામાં સારું કહેવાય. આ છે ભાવનગરની રવિવારી માર્કેટ. અહીંયા તમને ઘણી બધી નત નવી અલગ અલગ વસ્તુઓ વેરાયટી મળી રહેવાની. બાકી તો અહીંયા જો ઢીંગલા. શું છે એક નંગનું ભાઈ? પચાસ રૂપિયા કોઈ પણ લ્યો. પછી આ જેકેટ જોડીના બરાબર, જોડીના પચાસ રૂપિયા. ઠીક, એના પચાસ રૂપિયા. આ કોઈ પણ વસ્તુ લ્યો, બધા એના પચાસ પચાસ રૂપિયા છે. અહીંયા જોડીના પચાસ. આ બૂટમાં કઈ રીતના છે? કોઈ પણ કોઈ પણ બૂટ લ્યો ભાઈ, બસો બસો રૂપિયામાં બૂટ મળવાના. કંઈક અલગ વસ્તુ વેચે છે. માડી શું છે આ? અને હું છે હું આ ધાબળો છે, ઓદળાનો બ્લેન્કેટ છે ભાઈ, દોઢસો રૂપિયાનો. કે ડબલનો આવે કે સિંગલનો? ડબલનો ભાઈ, દોઢસો રૂપિયામાં ડબલનો ધાબળો મળશે. બાકી કંઈક આવી લબ્બર છે આ. આનું શું છે લબ્બરનું? ત્રીસ રૂપિયા. આ લબ્બરના ત્રીસ રૂપિયા છે. રવિવારી રવિવારી. હાલો ભાઈ આગળ વધતા જ હવે. હવે આગળ જોઈએ ને તો અહીંયા કંઈક ઇલેક્ટ્રિકનો સામાન મળે છે કંઈક. હવે જોઈએ ઇલેક્ટ્રિકમાં કઈ કઈ વસ્તુઓ છે. ટીવી છે, સ્પીકર છે, ઘણી બધી વસ્તુઓ છે, કીબોર્ડ છે, લાઇટ છે. ચાલીસથી પચાસ રૂપિયા કિંમત છે બધાની. અમુકના દસ વીસ ત્રીસ રૂપિયા પણ મળે. અહીંયા આગળ જોઈએ ને તો અહીંયા સ્પીકર છે. મોટભાઈ શું છે સ્પીકરનું? હા હા, આખો સેટ ચાલુ આવે કે બંધ આવે? બંધ આવે, પણ ટૂંકમાં સારી સારી વસ્તુ. બરાબર, રવિવારે કહેવાય. અત્યારે મિત્રો આપણે એક સાઈડ હતા, આવી રીતના બે સાઈડ ઉપર છે. સારી સારી વસ્તુ હું તમને જે હોય ને એ બતાવું છું. બાકી તો તમે આવો આ જગ્યા ઉપર વિઝિટ કરો, તમને સંપૂર્ણ સામાન ઓછા ખર્ચે મળી જાય. આ છે કલરની ડોલો, કલરના ડબ્બા પણ મળે છે. શું છે કાકા કુલરનું? અગિયારસો રૂપિયા છે ભાઈ આ કુલરના ચાલુ છે. બાકી આ આનું શું છે સ્પીકરનું ને એનું? આ બેના સો રૂપિયા. અને આ જે આખો સેટ છે એનો અલગ અલગ છે, બારસો રૂપિયાનો આવશે ભાઈ. કડિયા માટેના બૂટ છે, સેન્ટિંગમાં બધી જગ્યાએ વપરાય છે. આના ત્રણસો રૂપિયા છે બૂટની જોડીના. બાકી તો અહીંયા જો ઘણી બધી વસ્તુ અલગ અલગ મળે છે. અહીંયા કલરના ડબ્બા પણ મળે. ખાલી તમે માર્કેટમાં જે નજર નાખો ને તો તમને પબ્લિક જ જોવા મળશે બંને સાઈડ ઉપર. લોકો ટોળું વળેલા છે, ટોળું. જ્યાં સારી વસ્તુ હોય ત્યાં નજર મારે છે. આપણે પણ એ જ રીતના કરીએ છીએ. સારી વારી વસ્તુ હોય ને એ હું તમને બતાવું છું. બાકી તો જોતા જઈએ. જો અહીંયા મોબાઈલ છે સેમસંગના. શું છે શેઠ સેમસંગના ફોનનું? બસો રૂપિયા. બાકી આ જીઓનો? હા, બસો અને સાતસો ને ભાઈ વાત પૂછોમાં તમે અલગ અલગ ભાવ મળે છે. લારી વેચવાની છે એમ. કાકા શું છે આ લારીનું? આ લારીના પાંચ હજાર રૂપિયા છે ભાઈ. તમે જો કન્ડિશન કઈ રીતના છે.
બાકી અહીંયા પણ દાદા ઘણી બધી વસ્તુઓ અહીંયા અલગ અલગ મળે છે. તમારે ઇલેક્ટ્રિકની દુકાન હોય તો અહીંયા છે ને ઇલેક્ટ્રિકનો ખજાનો કહેવાય ભાઈ, તમામે તમામ સર્કિટ આ જગ્યા ઉપર મળે છે. બાકી તો મોબાઈલમાં તો શું છે વિવોનો ત્રણસો રૂપિયા. બાકી અલગ અલગ ભાવ બતાવો ને.
બસો રૂપિયા, પચાસ રૂપિયા,
બરાબર,
આ પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા, બસો રૂપિયા, જે આમાંથી સારી સારી વસ્તુ હોય ભાઈ કાઢી લ્યો, બરાબર ને? બાકી લઈ જાઓ. નાના છોકરાઓના રમકડાનું પચાસ રૂપિયા. ચાલુ આવે કે બંધ આવે કામ કરો તો પાવર નાખવાના આપણા ખર્ચે ભાઈ. બાકી તો પચાસ રૂપિયામાં શું આવે? અહીંયા ઇલેક્ટ્રિકનો તમામે તમામ જે પાના પકડ પૈસા બધું વસ્તુ મળે છે. હવે જોઈએ હથોડાનો શું ભાવ છે, આપણે હથોડો લેવો છે મામા હાટું. બાકી તો અહીંયા ગ્રીલ મશીન તમે જુઓ. એ કાકા શું છે ગ્રીલ મશીન એનું? ચારસો પચાસ. બધાનો અલગ અલગ ભાવ કે એક જ? અલગ અલગ ભાવ છે. ચારસો પચાસ રૂપિયા ભાવ છે. બાકી તો બધાનો અલગ અલગ ભાવ છે. આ મશીન પણ તમને આ જગ્યા ઉપર મળે છે. બાકી તો બધી વસ્તુનો અલગ અલગ મજાનો. હા, કિલ્લાનો શું છે ભાવ?
ખબર સાઈડમાં લખેલું છે.
જે હોય ભાઈ, અમને આપણને ખબર ન પડતી. શું છે ભાઈ આનું? બસો એંસી રૂપિયા. બસો એંસી રૂપિયા. બાકી તો તમે તમામે તમામ હથિયાર આ જગ્યા ઉપરથી મળી રહેશે. અહીંયા મિત્રો કોમ્પ્યુટરનું સીપીયુ પણ મળે છે. એ શું કિંમત છે મોટભાઈની? દોઢસો રૂપિયા. આ ચાલુ છે કે બંધ? દોઢસો રૂપિયા કિંમત છે. બાકી તો ચાલુ નીકળે કે બંધ એ તમારા ભાગ. બાકી ચાપુ તો એક નંબર કામ કરે છે. સાયકલનો આ રવિવારી માર્કેટમાં છે ને ખજાનો જોવા મળશે. બાકી તો ટોટલિંગ વસ્તુ હું તમને બતાવતો જાઉં છું. અહીંયા એક સોફો મને દેખાણો છે. જો અહીંયા સાયકલોનું માર્કેટ છે. બાકી અહીંયા સોફા સેટ છે. આ કાંઈક ત્રણ ચાર જણાનો છે અને આ કાંઈક આ બે ત્રણ જણાનો. અહીંયા રવિવારી માર્કેટની અંદર તમને ઘણા બધા અલગ અલગ કબાટ પણ મળશે. શેઠ શું છે કબાટનું?
અને સાડા ચાર હજાર રૂપિયા છે.
સાડા ચાર હજાર.
સાડા ચાર હજાર અને સાડા છ હજાર રૂપિયા છે.
હા હા, અંદર ખોલીને બતાવો ને કેવી સિસ્ટમ.
દેખાડી દો કન્ડિશન તમને, જોઈ લ્યો.
જો આ કન્ડિશન. આના કેટલા રૂપિયા કીધા?
સાડા છ હજાર રૂપિયા ખાલી.
સાડા છ હજાર રૂપિયા.
ભાવ પાછો થઈ જશે.
બરાબર. અહીંયા હરુભરું આવો તો
રૂબરૂ આવો એટલે ભાવ કરાવડાવી દેશું. આ કમ્પ્લીટ કમ્પ્લીટ જ છે.
શું ભાવ છે?
એને સાડા છ હજાર રૂપિયા, પણ આવશો તો ભાવ થઈ જશે.
બરાબર છે. આ રીતના કબાટની કન્ડિશન છે, તમે જુઓ, એક નંબર વસ્તુ આ જગ્યા ઉપર મળી રહેશે.
રૂબરૂ મળશો તો ભાવ થઈ જશે.
એડ્રેસ
રેલવે સ્ટેશનની પાસે રવિવારી બજાર.
બરાબર છે, રવિવારી બજાર. ભાઈ અહીંયા આ રીતના ભાવ છે. બાકી તો ટોટલિંગ વસ્તુઓ તમને આ જગ્યા ઉપર ઓછા કિંમતમાં મળશે. અહીંયા ગ્લોબની પણ વસ્તુઓ જે અલગ અલગ મળે છે એલઈડી.
અહીંયા બીજા ત્રણ કબાટ છે. શું છે કબાટનું? ચાર હજાર, આ ચાર હજાર, આ પાંચ હજાર. બાકી તો છેલ્લે છે એનો એ પાંચ હજાર. ભાઈ કન્ડિશન તમે જુઓ, કલર કરેલો છે. બાકી તો અંદર વસ્તુ એક નંબર જ આવે. બાકી અહીંથી જોઈન લઈ જાવી, બાકી બદલાવાની કાંઈ અહીંયા બોલી હોય નહીં. બાકી હવે આપણે આગળ વધીએ. સારી વસ્તુઓ છે હું તમને બતાવીશ. કાકા શું છે આ જેકેટનો? સિત્તેર રૂપિયા. સિત્તેર રૂપિયામાં તમને આ જેકેટ મળશે ભાઈ.
બાકી વારે ગમે એ બાજુ સસ્તું ને હારું, સસ્તું ને હારું, અહીંયા આવી આવ.
બાકી ભાઈ ભાઈ શું છે કાકા કબાટનું? સાત હજાર પાંચસો. આ નવો કબાટ છે કે સેકન્ડ છે?
પથ્થર હો પથ્થર, જેવો તેવો નહીં.
સેકન્ડ છે. સાત હજાર પાંચસો રૂપિયા તેમની કિંમત છે. બાકી તો અહીંયા તમે જુઓ તિજોરી બીજોરી એક નંબર છે.
સેકન્ડમાં લોઢું મજબૂત, ચાલુ નહીં, બધા લોક બોક બધું જ.
બાકી તો અહીંયા તમને વોશિંગ મશીન, બાકી અહીંયા ઘણી બધી વસ્તુઓ અહીંયા મળે છે. આ પંખાનું શું છે? ત્રણસો રૂપિયા. ચાલુ છે કે બંધ? બંધ છે. હે કાકા શું કહો?
રવિવારે લે.
આ સાયકલનું શું છે?
સાયકલ બે હજાર વાળી, પંદરસો વાળી, બધી અલગ અલગ.
આ બે હજાર રૂપિયા કિંમત છે અને આ પંદરસો રૂપિયા છે. રેન્જર સાયકલો છે. આ માર્કેટની અંદર તમને ઘણા બધા અલગ અલગ જે જૂનવાણી સિક્કા હોય ને, પાંચસો દસ્યું, એ બધી વસ્તુઓ જે મળે છે. આ દસ્યું છે, આ પાંચ્યું છે, આ પચાસ પૈસા છે. બાકી તો કાકા શું છે આમની કિંમત?
અલગ અલગ ભાવ છે.
બધાનો અલગ અલગ ભાવ. આપણે દસિયાની વાત કરીએ, આ પાંચિયાની વાત કરો તો
બે રૂપિયા, પાંચ રૂપિયા, અલગ અલગ ચાલુ કરવો એમ.
તો આની છે ને ડિમાન્ડ તો વહી ગઈ છે માંગ પર ટૂંકા આને ભાવ વધતો જાય અમુકનો. કેમ સમય જતા
સમય અમુક સાલમાં ન બન્યા હોય એ સિક્કા હોય,
એના ભાવ વધતા જાય. બાકી તો અહીંયા તમારી પાસે શું છે આ ઘડિયાળનું ને બધાનું?
કલેક્શન અલગ અલગ હોય. હા ભાઈ, તારે મોટું ન લેતા આમનું છે.
આનું શું છે? હા હા વાંધો નહીં. આનું શું છે? બારસો રૂપિયા. ભાઈ બારસો રૂપિયા ઘડિયાળ છે. આપણે મિત્રો જેમ જેમ આગળ જતા જઈએ ને એમ એમ અહીંયા તમને ભીડ જોવા મળશે. અહીંયા ભીડમાં તો એમ થાય કે તમને એમ હશે કે આ લોકો અહીંયા શું કામ ટોળું વળીને ઊભા છે, બધી જગ્યા ઉપર એ રીતના ઊભા છે. બાકી તમને એવું થાય કે હાલને આપણે જોવા જવી ત્યાં હું હું વસ્તુ જે મળે છે, તો આ બધા લોકો ટોળું વળીને ઊભા છે. બાકી તો તમે જો આ બધી વસ્તુ આ જગ્યા ઉપર મળે છે એટલે લોકો ટોળું વળીને મીટ્યા. સારી સારી વસ્તુ કાકા લેવાની હોય બરાબર ને, ગોતવાની હોય જે આપણા ભાગમાં મળે એ. અહીંયા અહીંયા પડખે એક ટોળું ઊભું છે. હવે જોઈએ અહીંયા શું વસ્તુ મળે છે. આ મિત્રો તમે જે સોફો જોઈ રહ્યા છો ને, આ સોફાના અઢારસો રૂપિયા છે અને વાહે બે જોટા છે એના અડતાલીસો રૂપિયા કિંમત છે. બાકી જો તમે આ પોર્ટ ઉપર આવશો ને તો હરુભરું ડીલ કરશો ને તો એની કરતાં પણ ઓછા ભાવ થઈ જાય. આ રીતના મિત્રો કોટના છે ને દોઢસો રૂપિયા છે. તમે જો આ ભાઈ ચેક કરે છે, અહીંયા તમે અલગ અલગ કોટ પણ મળશે. કાકા કરો તો એને ઊંચું.
જો છે ને, પણ કાંઈ ઘટે નહીં, દોઢસો રૂપિયા. તો મિત્રો આ હતી bhavnagar ravivari market. અહીંયા તમને વસ્તુ સસ્તી મળી તો પણ ભલે, બાકી તો તમે અહીંયા આવીને ભાવ કરાવશો તો તમને ઓછા કિંમતમાં મળી જાય. તમને આવો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમને જે સારું લાગે તે લખવાનું ભૂલતા નહીં. બાકી તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.